મને માફ કરજે માં, મને લેવા આવજે આવડે.
મિત્રો, પંચમહાલ જિલ્લામાં એક યુવકે પત્નીથી કંટાળીને મોતને વહાલું કર્યું હતું. યુવકે ઝાડની ડાળીએ ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. જોકે આત્મહત્યા કરતા પહેલા તેણે એક વીડિયો બનાવ્યો હતો, જેમાં તે ધ્રુસકે ધ્રુસકે રડતા પોતાની માની માફી માગી રહ્યો છે અને કહી રહ્યો છે કે મા, મને માફ કરજે, હું આત્મહત્યા કરું છું અને મને લેવા આવજે. આ સાથે તેણે પોતાની પત્નીના ચારિત્ર પર શંકા વ્યક્ત કરતા કહ્યું હતું કે જેની સાથે લગ્ન કર્યા તે દગાબાજ નીકળી, હું ના ઘરનો રહ્યો કે ના બહારનો, એટલે આ પગલું ભરું છું. યુવકે ગોધરા તાલુકાના ટુવા ગામ નજીકના જંગલ વિસ્તારમાં જઈ વૃક્ષની ડાળી ઉપર ગાડીઓ કરી ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. જો કે એ પહેલાં યુવકે વીડિયો બનાવી પોતાની આપવીતી જણાવી હતી. મૃતક યુવકે આત્મહત્યા કરતા પહેલાં બનાવેલો વીડિયો પોલીસ સુધી પહોંચતા પોલીસે તપાસ શરૂ કરી છે. યુવક વિડીયોમાં ધ્રુસકે ધ્રુસકે રડીને પત્નીના ચારિત્રની વાત કરી રહ્યો હતો. સાથે તેની માતાની માફી માગતા તે કહી રહ્યો હતો કે મેં જાતે લગ્ન કરેલા એટલે જાતે ભોગવું છું, હું ઘરનો કે બહારનો પણ નથી રહ્યો. જેની સાથે લગ્ન કર્યા તે દગાબાજ નીકળી, રૂપિયા લાવી આપ્યા તો એમાંથી મને પણ ના આપતી, મને લેવા આવજે, હું આત્મહત્યા કરું છું, એમ કહી રડતા રડતા પોતાની પોતાની આપવીતી જણાતો વીડિયો બનાવી યુવકે ગોધરા તાલુકાના ટુવા નજીક આવેલા જંગલ વિસ્તારમાં જઈ એક વૃક્ષની ડાળીએ ઘરે ફાંસો ખાઈ લીધો હતો.